પત્ની ભવ્યતાની હત્યા કરી નાસી છૂટેલા પતિ કેતન પટેલને પોલીસે ઝડપી પાડી આરોપી કેતનના પાંચ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે જે મુદ્દે એસીપી એવી કાટકર દ્વારા પત્રકાર પરિષદને સંબોધી હતી પટલાદરા પોલીસ સ્ટેશનમાં આવેલ બિલગામ ખાતે પરમ એવન્યુ ફ્લેટમાં તારીખ ત્રીસ પાંચ બે હજાર ચોવીસના રોજ અંદર રૂમમાં એક સ્ત્રીની લાશ મળેલ એ બાબતે અ પ્રથમ અટલાદરા પોલીસ સ્ટેશનમાં અકસ્માત મોત દાખલ કરી તેનું પોસ્ટમોર્ટમ કરવામાં આવે અને આ સમગ્ર તપાસ દરમિયાન આમાં જે મરણ બેન છે એને બે હજાર ને ચૌદમાં કેતન નાકરાણી સાથે લગ્ન કરે અને તેની સાથે અહીંયા બંને રહેતા હતા એ માહિતી આધારે આ જે એનો પતિ છે એ બનાવ પછી એને બહારથી લોક મારી અને ભાગી ગયેલ જેની તપાસ કરતા આમાં ડીસીબી ના ડીસીબી શ્રી યુવરાજસિંહ જાડેજા સાહેબ તથા એસીપી શ્રી રાઠોડ સાહેબ તથા સ્થાનિક પોલીસ સ્ટેશન અટલાદરા પોલીસ સ્ટેશનના માણસો અને અમારા ઝોનના ડીસીપી શ્રી સોની સાહેબ એમના સૂચના અને માર્ગદર્શન મુજબ આ આરોપીને લખનૌ ખાતેથી પકડી પાડવામાં આવેલ અને એની પૂછપરછ તથા ફરિયાદીની ફરિયાદ મુજબ તારીખ અઠાવીસ પાંચ બે હજાર ચોવીસ ના રોજ આ જે આરોપી છે એને આ બેન ને મોત નીપજાવી સાત છ બે હજાર ત્રણસો બે પાંચસો છ બે એકસો અને એ કલમો મુજબ પુનઃ રજીસ્ટર કરવામાં આવેલ છે અને આરોપીની ધરપકડ કરવામાં છે આ જે મરણ બેન છે એના બાળકો છે એમાં એક પુત્ર છે અને બે પુત્રીઓ છે એ એની સાથે સતત સંપર્કમાં હતા એટલે એ એને એવું કીધું કે આ જે મારા એનો પતિ છે એ એને પૈસા બાબતે અવારનવાર એની સાથે ઝઘડો કરે છે અને એની સાથે મારજુડ કરે છે તારીખ સત્યાવીસ ના રોજ એને આ રીતે વાત થયેલી અને અઠાવીસ તારીખ ના રોજ અને ફોન કરતા ફોન ઉપાડેલ નહીં એટલે એમને શંકા જતા તારીખ ત્રીસ ના રોજ અમારા અટલાદરા પોલીસ સ્ટેશન ના પીઆઈ ગુજર ઉપર ત્યાંથી એના દીકરાનો ફોન આવે

આ જે એનો જે પતિ છે કેતન એ ચાર પાંચ મહિનાથી કોઈ કામ ધંધો કરતો નતો એટલે એ અવારનવાર એની પાસે પૈસા ની માગણી કરતો અને પૈસા બાબતે અવારનવાર એમની વચ્ચે બોલાચાલી ઝઘડો થતો હતો આરોપી ક્યાંથી પકડાયો લખનૌ ખાતેથી આરોપી ને